નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું અહીં ચેપ્ટર નંબર 17 સંસ્કારની શ્રીમંતાઈનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી તમને કયું પાત્ર સૌથી વધુ ગમ્યું અને શા માટે? તો સંસ્કારની શ્રીમંતાઈ એકમમાં અમને જગમોહન દાસનું પાત્ર સૌથી વધુ ગમ્યું, કારણ કે તેમના જીવનમાં પડતી આવે છે ત્યારે પણ તેઓ પોતાના કુટુંબને મદદ કરવાનું વિચારતા હતા. બીજો પ્રશ્ન, જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? જગમોહનની જગ્યાએ અમે હોત તો અમે કદાચ દુઃખમાં ડૂબી ગયા હોત. જગમોહન થોડા વર્ષમાં બધું ખોઈ બેઠા. અહીં બધું એટલે શું? તો બધું એટલે બંગલો, ગાડી, નોકર ચાકર, તમામ સંપત્તિ, સાથે સાથે મિત્રો સાથેના સંબંધ પણ ગુમાવી દીધો હતો. કર્તવ્ય ભાવના એટલે જ શ્રીમંતાઈ, આવું શાના આધારે કહેવાયું હશે? તો અહીં જગમોહનના ઘરના લોકો દુઃખમાં પણ એકબીજાને સાથ આપે છે, પોતાનામાંથી બનતું કામ કરવામાં લાગી જાય છે, તેથી કર્તવ્ય ભાવના એટલે જ શ્રીમંતાઈ એવું કહેવાયું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, સંપીને રહેતા પરિવારના ફાયદા શા હોય છે? સંપીને રહેતા પરિવારનો મહત્વનો સૌથી મોટો ફાયદો એ હોય છે કે તેમને ઘરને કોઈ બહારની વ્યક્તિ નુકસાન પહોંચાડી શકતી નથી. કુટુંબમાં સુખ આવે કે દુઃખ તેઓ જીરવી શકે છે. તેઓ એકબીજા સાથે હળીમળીને રહેતા હોય છે. આ રીતે લખી શકાય. અહીં તમને ફકરો આપેલો છે, પેલા તમારે ધ્યાનથી વાંચવાનો છે. તેના આધારે પેલો પ્રશ્ન જોઈએ, પાર્વતી બહેનને કોણ સાસુ કહેતું હશે? તો પાર્વતી બહેનને ઉત્પલા સાસુ કહેતી હશે. આસમાની આનંદ મહેલ એટલે, તો અહીં આસમાની એટલે વાદળી રંગ. લક્ષ્મીની બે હાથે તેમને આરતી ઉતારી હશે એવું સાથી કહી શકાય. તો મોહનદાસ પાસે 60 લાખ રૂપિયાનો આનંદ મહેલ, 6 મોટર ગાડીઓ, નોકર ચાકરનો પાર નહીં. તેથી લાગ્યું કે લક્ષ્મી દેવીએ બે હાથે આરતી ઉતારી હશે. જગમોહન ખૂબ જ પૈસાવાળા હતા, તો એવું અર્થ દર્શાવતું વાક્ય ફકરામાં છે, જગમોહન ખૂબ જ શ્રીમંત હતા. જગમોહન રાજા નામથી કેમ સંબોધાતા હશે? તો જગમોહન ખૂબ જ શ્રીમંત હતા એટલે એમના વર્તુળમાં રાજા નામથી સંબોધાતા હતા. ચલો, અહીં ગુજરાતી ભાષામાં આપણે એવા ઘણા શબ્દો છે કે જે અંગ્રેજી શબ્દ છે છતાં આપણે તે શબ્દો આપણે ગુજરાતી ભાષામાં વાપરીએ છીએ, જેને લોન વર્ડ્સ કહેવાય. તો આવા અન્ય શબ્દો છે mobile, bat, TV, time, table, pencil, loan, paper, ballpen વગેરે. હજી એવા ઘણા બધા છે સ્પેલિંગ, એવા નામ કે જે આપણે ગુજરાતીમાં બોલીએ છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધવાનો છે અને લખવાનો છે. પુત્રની પત્ની તો પુત્રવધુ, ગમતભર્યો મેળાવડો તો મિજલસ, કશુંક છુપાવવા માટેનું ઓઢણું ઓઢણી અંચળા, આકાશ જેવા ભૂરા રંગનું આસમાની, મહેનત કરનાર પુરુષાર્થી. વિપત્તિ આવે છે ત્યારે એકલી નથી આવતી, લાવ લશ્કર સાથે લાવે છે. આ કથનને તમારા વિચારોનો વિસ્તાર કરો. તો આ કહેવતમાં મુશ્કેલી, દુઃખ આપત્તિ જીવનમાં આવે ત્યારે આપણે ઘણું બધું ગુમાવીએ છીએ, ત્યારે એ કપરા સમયમાં લોકોનો, મિત્રોને સાથ પણ છૂટી જાય છે. વિપત્તિ આવે ત્યારે જ મિત્રોનો સાચો પરિચય મળે છે. સગા સંબંધીઓનો સાચા પ્રેમની ખબર પડે છે. મુશ્કેલીમાં માણસ મુકાય કે બધા હાથ સાથ છોડીને જતા રહે છે. તેથી કહ્યું છે, વિપત્તિ આવે છે ત્યારે એકલી નથી આવતી, લાવ લશ્કર સાથે લાવે છે. તમારા કુટુંબની કઈ બાબત તમને સૌથી વધુ પસંદ છે? તો અમારા કુટુંબમાં બધા હળી મળીને રહે છે. જરૂર પડીએ બધા એકબીજાને મદદ કરે છે. માતા પિતાનું કહ્યું માનીએ છીએ, જેમને સૌથી વધુ પસંદ છે. તમારા કુટુંબનું વૃક્ષ દોરો. પહેલા સમજી લેજો, અહીંયા તમારે નામ લખવાના છે. પેલા આવી રીતે વૃક્ષ દોરવાનું, પછી તો કે દાદી, તો અહીંયા તમારે તમારી દાદીનું નામ લખવાનું, પછી દાદાનું નામ લખવાનું, પપ્પાનું નામ, અહીં તમારી મમ્મીનું નામ, અહીં તમારી બહેન અને ભાઈનું નામ. ધારો કે તમે બે બેન છો, બે ભાઈ છો, તો જે રીતે આપણે વૃક્ષને વધારી પણ શકીએ. અને તમે ફેમિલીમાં ચાર જ સભ્યો હોય, બરાબર, કુટુંબમાં તો ચાર સભ્ય હોય તો તમારે આ જે વૃક્ષ છે એમાં ચાર નામ લખવાના, એ રીતે સમજીને લખવાનું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 17નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.